આ બધાયને એવું લાગે, આમ જો નીરવ કેટલો હારો છે, આમ જો પગ પકડીને મને ખેંચે છે, ઈ પાડી દે છે મને. જો કાંઈ આ એટલો તો નથી જ આયો કે પગ દબાવે.
પગ દાબે છે જો. હા, પગ દબાવે છે જો, પાયો દબાવે.
જો પગ દબાવ જો
આવી તો કઈ સ્ટાઇલ કે આવી રીતે પગ દબાવે.
આને,
એ તો ભાઈ દાબા વાળા ગમે એ રીતે દાબે.
જો આને આને ઊંધો કરી દો, મેજિક દેખાડો તને, ઊંધો કરી.
હા દેખાડ, કાંઈ વાંધો નહીં. કેટલા પાંચ મહિનાનો પાટો આવશે, પાંચ મહિના અહીંયા હુતી રહી સોફે, સો કિલોની થઈ જાય.
પાંચ મહિના ને આમાં પચાસ પચાસ વર્ષનો પાટો.
પચાસ વર્ષનો પાટો આવે ને નીરવ, તો આ મમ્મી બી જાય કે બધું કામ મારી માથે આવે.
હા,
પણ એ કરીએ જ નહીં ને એવું, આપણે બી એવું નહીં કરવાનું.
હવે ખાલી છે ને પાંચ દિવસનો પાટો હોય ને એવું જ કરીએ, એટલે તને દુખે ખરા પણ પછી હાજી થઈ જાય.
તો અત્યારે જો એક કામથી હું અને નીરવ બંને બહાર જઈએ છીએ અને તડકામાં બહાર જાય છે ને, એટલે જો આપણે દુપટ્ટો બાંધી લીધો છે અને સોક્સ મને પહેરવા નથી ગમતા, પણ તોય જો આપણે સોક્સ પહેરી લીધા છે, કારણ કે બાઇકમાં જઈને તો પગ બહુ એટલે બહુ કાળા થઈ જાય છે. ઓલરેડી મારા પગ છે ને કાળા તો અત્યારે થઈ જ ગયા છે, એટલે મેં કીધું અત્યારે આપણે મોજા પહેરી લઈએ.
The next day.
તો સવાર સવારમાં છે ને આ મેં રમી છીએ અને વિડીયો શૂટ કરતા પહેલા નીરવે તો મને દસ બાર મારી લીધી છે હાથમાં. હવે આપણે જોઈએ આપણે કેટલી મારી શકશું નીરવને.
ચીટિંગ કરતી હે.
એમાં મેં ક્યાં ચીટિંગ કરી? પણ હજી તું આમ હાથે નથી કરતી. પેલા નીરવ જો
હાથ નહીં યુઝ કરતી હો. એ ગઈ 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 ગઈ, પૂરો પૂરો હાલી.
નહીં, આવું તો મેં તો કેટલી વાર જવા દીધું.
હા, આવી હવામાં ચટકે છે. આ તો ગાલ ઉપર નો મારતી લે,
એક કામ કર, હાથ તો નીચે જ રાખવા મળે.
તો પછી આટલી બધી વાર નહીં લગાડ, તું આઉટ, ટાઈમ આઉટ થઈ જાય. ટાઈમ આઉટ નહીં કરવાનું, ત્રણ સેકન્ડમાં માર દેવાની. હાલ આગળ
આ મારે
હાલ જો, હવે જો હું ચટકાવું. હાલ આય નજીક આય. ઓકે રેડી, હાલ ઉપર રાખ, ઉપર રાખ.
કેટલી મારી જર્જરતી.
અહીંયા જોયા કરા, ઉપર રાખ, ઉપર રાખ. આ નથી રમી હવે રમત.
આની પેલા બાર અને આ ત્રણ ચાર એટલે પંદર નીરવે મને મારી બોલો.
રમત રમતમાં છે ને ધબાડ નાખવાનું.
પછી હમણાં ગાલ ઉપર આમ ચટકાવીને તો બહુ મજા આવે છે, આમ જીરું મીઠું જીરું મીઠું. તો નીરવને હું પૂછવા આવી છું કે બપોરે તું શું ખાઈશ, તો નીરવ જો આ પતંગ દઈને મને ભગાવે છે. નીરવ મને પતંગ ચગાવતા જ નથી આવડતું, પણ મારે નથી શીખવું.
લે લે, શીખ શીખ, હજી તું નાની છે, શીખ.
તો લઈ દોરો લઈ આવી દે, જા ફિરકી લઈ આવી દે મને.
દોરો પછી આપું. બાય.
અને અહીંયા તડકો પડે છે ને Nirav એટલો તું વ્હાઈટ લાગશે ને કોકને એમ લાગે ઓહો હો.
તું તડકાનું નો કે ઓલરેડી વ્હાઈટ?
Nirav હા, એ વાત તો સાચી. Nirav એટલો વ્હાઈટ છે ને કે વાત જ આવવા દો. કા Nirav?
મારી સામે
અમારા ઘરે લાઇટની જરૂર જ ન પડે, Nirav ખાલી આવે ને બધું બંધ કરી દે તો એટલી લાઇટ મારે ઘરમાં.
તો અમારા ઘરનો સૂર્ય હું છું.
તો આજે જો ફુલાવર, બટેકા, વટાણા અને ટમેટાનું આપણે શાક કરવાનું છે અને રોટલી કરવાની છે. તો આજે કેટલા દિવસ પછી મારી મમ્મીનો ફોન આવ્યો, પણ મેં કીધું હું ફોન મૂકી દઉં છું, કારણ કે હેન્ડ ફ્રી મારી પાસે અત્યારે છે નહીં અને મને રોટલી કરતા કરતા છે ને વાત કરતા ન ફાવે. એક તો બુટ્ટી પહેરી હોય ને તો પાછળથી એનો પેચ વાગે અને રોટલીમાં જો લોઢી એમનેમ પડી રહેશે, કારણ કે ફોનમાં ધ્યાન હતું ને એટલે મેં કીધું કાંઈ નહીં, હમણાં રોટલી બોટલી પતી જાય પછી હું તને ફોન કરું. જો એમાં વાત કરતા કરતા મારી રોટલી કેવી થઈ જો એકદમ ગોળ નથી થઈ, તો કાંઈ નહીં, આપણે પેલા રોટલી કરી નાખીને પછી વાત કરશું.
જો આજે જમવામાં છે ફુલાવર બટેકાનું શાક છે, રોટલી છે, સાથે છાશ લીધી છે, વઘારેલી ખીચડી છે અને બધા જો જમવા માટે બેસી ગયા છે.
તો જો આ ફેન્ટાની બોટલ છે, આની અંદર છે ને અમે વાસણ ઉટકવાનું લિક્વિડ ભર્યું છે અને લિક્વિડનો કલર જેવો ઓરેન્જ છે, એટલે બધાને એવું લાગે આની અંદર ફેન્ટા જ ભરી છે, પણ આ ફેન્ટા નથી, લિક્વિડ છે.
પી જાવ એક એક ઘૂંટડો
એક એક લિક્વિડ થી જો કે પીવે કઈ થાતું નહીં હોય, થાય કઈ શું થાય?
થાય ને મોઢામાંથી ફુગ્ગા થાય.
ફુગ્ગા થાય. આપણે ટ્રાય નથી કરવી. તો જો આપણે પર્સ બર્સ નાખીને તૈયાર થઈ ગયા છીએ, કારણ કે અત્યારે આપણે જઈએ છીએ કુબેરનગર. મારા માસીની છોકરી અને મારા ફઈની છોકરી, એટલે અમે ત્રણેય કઝિન અત્યારે જઈએ છીએ કુબેરનગર. કંઈક વસ્તુ ગમશે તો લઈ લેવું, આપણે નેકલેસ ને એવું જોવું છે, જોઈ લઈએ અને ગમે તો લઈ લઈએ. Nirav આવું જ તારા હારે?
હમ જી આવો, જી આવો,
કાંઈ નહીં, હારું હાલો તો જઈ આવી છીએ.
આવજો મોડા, બાય.
બાય બાય Nirav કે બસ તમે અહીંયાથી જાઓ.
ચાલો કાલે આવજો, એક દી શાંતિ, બાય.
તો હું હમણાં જ Niravને કહેતી હતી કે આ સૂતર ફેણી જેવું પેલા વેચાવા આવતું નહીં, હમણાં છે ને આપણી ત્યાં નથી આવતા. તો હજી કુબેરનગરમાં આવ્યા ને ત્યાં જ અમને જો આ લારી મળી ગઈ, તો મેં અને આરતીબેને બંને જો લઈ લીધું છે અને આ થેલીમાં નાખી દીધું છે, ઘરે જઈને હું ખાઉં. તો જો પાણીપુરી આપણે ખાઈ લીધી છે અને શોપિંગ ઘણી બધી થઈ ગઈ છે આમાં, અને હવે જો બીજી વસ્તુ ખરીદી છે.
શિયાળામાં નાવું ને એટલે ખાસ કરીને આમ યુદ્ધ કરવા જતા હોય ને એવું લાગે, તૈયારી બધી કરીને જવી પડે, કારણ કે ઠંડી એવી હોય ને કે વાત જવા દ્યો. અને એમાં સ્પેશિયલી ફ્લેટમાં રહેતા હોય તો ઠંડી ઓછી હોય, પણ આ નીચેનું મકાન હોય ને મારે તો ભાઈ એમાં ઠંડી વધારે હોય છે. અને શિયાળો છે ને એટલે જો અત્યારે હું રોંઢે છે કે નાયો, હવે પાછા કામમાં લાગી જઈએ. જો આ બાટલાનું જે રેગ્યુલેટર હોય ને એ ગઈકાલે જરીક એવું તૂટી ગયું હતું, એટલે એમાંથી ગેસ લીકેજ થતો હતો, એટલે એક દિવસ સુધી તો જોયું, પણ આજે કીધું હવે રિસ્ક નથી લેવું, એટલે એને કાઢીને નવું પાછું નાખી દીધું, એટલે હવે ગેસ લીકેજ નથી થતો. અને એમાં મેન જેનો ફાળો હોય ને એ છે અમારા મામા, કારણ કે મામાએ બધું કર્યું છે. હું કેવું મામા?
એક નંબર કરી દીધું છે. અને જો અહીંયા મમ્મી સુધારે છે વટાણા.
તો પછી જો ઘણી વાર હજી બાટલો ચડાવો ને તે નાના મામા આવી જાય ને જો રેગ્યુલેટર ઓલું છે મોટા મામા જો તો કેટલો ફાયદો.
હા હા, એટલે ટૂંકમાં મામા આવે ને ત્યારે અમારા ઘરમાં તૂટ ભાંગ એવું થઈ જાય એમ. અને મારા મમ્મી જો એના આખા ઘરમાં એક ટીપાએ જ મળી ગઈ, એની માથે બેહીને જો બધું કરે છે.
ના ને
અને જો કે અહીંયા અમદાવાદમાં એટલું જોવા ન મળે. અમદાવાદમાં કેવું ઊભા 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 છે ને ગેસમાં બધું કરતા હોય કામકાજ ને એવું, પણ સુરતમાં છે ને આની માથે બેસીને મેં બધી જગ્યાએ જોયું છે કે લોકો રોટલી ને એવું કરતા હોય. તો આ બધું જોઈને છે ને મમ્મી સુરતની યાદ આવી ગઈ.
સુરત ને યાદ આવી ગઈ ને અમદાવાદની બાયું કેવી જોરદાર, ઊભી ઊભી રસોઈ કરી નાખે પચાની હોય તોય.
હા, અમદાવાદની બાયુ એટલી જોરદાર છે, રેગ્યુલેટર તોડી નાખ્યા. હા, કાંઈ નહીં, રેગ્યુલેટર તોડી નાખ્યું.
જો હવે તૂટી ગયું, શું કરવું હવે?
હા.
એમાં કઈ હાલે નહીં, કામ બૈરાઓનું એટલે તૂટી જાય.
તો જો આ મારા માસીની છોકરી છે મુનીબેન, એના ઘરે આવ્યા છે, બ્રેડ પકોડાનો પ્રોગ્રામ છે. કુબેરનગરથી અમે વિચાર્યું હતું કે મારા મામાના ઘરે, બે મામાના ઘરે આજે લેવું વચમાં, પણ ક્યાંય જવાનો ટાઈમ નથી, કાંઈ એટલી વાર લાગી ગઈ
આઈના સવાઈ ગઈ કુબેરનગરમાં.
કુબેરનગરમાં જ.
ખરીદીમાંથી જ ઊંચા ન થાય એવા તો એમાં લેવું કેટલું.
પણ જો આ બેને સેટ લીધો, મેં નેકલેસ લીધું, પછી આ બેને મંગળસૂત્ર લીધું.
મજા આવી ગઈ,
અને એક જે બેન સુરત રહે છે ને, મારા મામાની છોકરી બીજી છે ચકુબેન, તમે ઓળખતા જશો, એની હાટું નેકલેસ ઘણી બધી વસ્તુ લીધી. એટલે શોપિંગ બહુ થઈ ગઈ કા
બહુ મજા આવી ગઈ શોપિંગ કરવાની, જોવાની મજા આવી ગઈ,
બહુ જ થઈ ગઈ, મજા આવી પાણીપુરી.
જોવાની અને લેવાની, જે જોઈને લે.
લેવાની હતી.
હા, તો કઈ નહીં, જો બ્રેડ પકોડાનો મસાલો બનાવવાની તૈયારી થાય છે.
જમવા આવી જાજો બધા.
હાલો બધા ગરમા ગરમ બ્રેડ પકોડા ખાવા. તો જો અમારા જીજાજી આવ્યા ને તો ઈ આ બે બેનું એવું કહે છે કે આ નાની છે એને કાંઈક ખાવા દેજો. તો આ એમ કહે છે કે પાયલ છે ને ઉતરીને તરત વેન કરવા માંડી હતી. તો અમારા જીજાજી એમ કે છે આળોટવા નહોત માંડી ને,
આ ધૂળમાં આળસવા નહોતું મંડી ને
ધૂળમાં નહોત આળટતી. મારી બેન મોટી બે હારી છે એટલે લઈ દીધું એને, હું રહું ને ઈ પેલા જ લઈ દીધું, નકર રોત.
બસ, એટલે તારું માન છે એમ
હા, માન છે એમ કોક.
બધી બહેનોમાં, બધી જગ્યાએ તારું માન છે જ એમ, નથી એવું નથી.
હા હા હા, એટલે જો આરતી બેને લીધું તું આ, તો અમે ભાગ પાડી છે આ, કેમ કે આ બે હું લઈ જાઉં છું, બેન બે ઈ લઈ જાય છે ને એક અહીંયા જો અમે તોડીને ખાઈ છીએ.
લાડકી છે લાડકી.
મને આરતી બેન ને બેન બહુ ભાવે. બેન કે મને શરદી થઈ જાય એટલે એને નથી લીધું કા.
હા, મને બહુ ગળ્યું
અમને થાય તો અમે દવા લઈ લે.
હા, મને આ બહુ જ ભાવે.
લાગે વધારે.
મને આરતીબેન જો કે બધી ચોઈસ સેમ જ છે. અને આ આરતીબેન એ નાની હતી ને તો અમાર ભેગી રહેલી છે, એટલે અમે બધા હારે મોટા થયા છે કા આરતીબેન? આ છે ને આરતીબેન, હું છે ને કિચન ને એવું સાફ કરું ને તો છે ને ધ્યાન રાખતી કે પાયલ આ બગડી ગયેલું છે, ફરીથી સાફ કરને, વાસણ વિસળવાન પરાણે મને બેહાડતી.
બહુ તમે છે ને
મારા બેન આરતીબેન બે એક જ ક્લાસમાં ભણતા, હે ને આરતીબેન?
જો કે હું રસોઈ કરતા તો છે ને પાયલના મમ્મી પાસેથી જ શીખી છું.
હા, અને મારા
મારી મમ્મી જોડે હું કાંઈ નથી શીખી, પણ પાયલના મમ્મી જોડે જ બધું શીખી છું.
અને મારા મમ્મી મસ્ત રસોઈ બનાવતી, એટલે આરતીબેન મસ્ત બનાવે છે, મારી બેન મસ્ત બનાવે છે, અને અમારા અંજુબેન ને બધાય બહુ મસ્ત રસોઈ બનાવે નહીં?
રસોઈ તો બધા, જોકે બધા અમે મારા મામી જોડેથી જ રસોઈ શીખ્યા છે.
રસોઈ બધાયની હારી થાય. મુનીબેન મસ્ત બના.
કોઈ જાતે પોતાની મમ્મી પાસે તો શીખવા જ નથી ગયા.
મારા મમ્મી, કેમ કે મારે બહુ બધા બધાય ફયું છે ને, તો બધી ભાણકીઓ અમારા ઘરે આવતી ને તો રસોઈ ત્યારે શીખી જતા હે ને.
મામાના ઘરે રહેતા, મામાના ઘરે મામી જ શીખવાડે, બીજું કોણ શીખવાડે?
હા
જોકે મામી મારી નહોતા શીખવાડતા હો, પ્રેમથી શીખવાડતા હતા બહુ.
હા, પ્રેમથી શીખવાડતા હતા.
જો આજે રાતે જમવામાં છે થેપલા છે, પછી ચા છે, માખણ છે, અથાણા, પાપડ, છાશ છે. અને જો જમવા માટે બેસી ગયા છે. હાલો બધા ગરમા ગરમ ઠંડીમાં થેપલા ખાવા.
તો જો બ્રેડ પકોડા બની ગયા છે અને મસ્ત વાતાવરણ છે ઠંડુ ને જો ચટણી છે અને અમે બધા જમવા માટે બેસી ગયા છીએ. અર્પિત કેમ છે?
બસ મજા મજા.
તો જો આ છે ને એ મારો ભાણિયો છે, તમે એને જોયો નહીં હોય કારણ કે એ ગુમ જ હોય, ક્યારે આવતો નથી ઘરે.
હાલો પકડો.
મારું ઘર જોયું છે કે નહીં? તો આવો કોક દી હવે.
નહીં. હા, પાકું પાકું.
હા, ધર્મેન્દ્ર કુમાર લઈને આવો.
હું તો કાલે જ નહોતો આવ્યો.
કાલ જ આવ્યા ધર્મેન્દ્ર કુમાર બેસવા, પણ અર્પિત નહોતો આવ્યો. અર્પિત હવે આવજે ઘરે.
પાકું પાકું.
Payal સાસ દઉં ને.
હા, છાસ તો જોયો બેન. હાલો જમવા બધા બ્રેડ પકોડા.
તું આરતી.
યુઝ્યુઅલી અમે છે ને થર્ટી ફર્સ્ટ ઉપર છે ને કોન્સર્ટમાં ને એમાં જતા હોય, પણ આ વર્ષે ક્યાંય ગયા નથી. જો અત્યારે રાતે બેસવા માટે આવ્યા છીએ, કારણ કે અમારો એક ફ્રેન્ડ મળવા માટે આવે છે, તો મળી લઈએ ને તમને બતાવીએ કોને મળવા માટે આવ્યા. ઠંડી એટલી છે ને એટલે જો સ્વેટર બેટર પહેરી લીધું છે અને આપણે જો તિલક મસ્ત કરી દીધું છે. હનુમાનજીના દર્શન કરી લીધા અને તિલક મસ્ત. જો ભાઈ કેનેડાથી આવ્યા છે મોહિતભાઈ અને શ્રદ્ધા, કેમ છે, મજામાં?
મજામાં હો.
જો ભાઈ ક્રિસમસ ઉપર આવ્યા છે અને વાતો જીતું કરીએ જો બધા બેઠા બેઠા.
અને હું એમને કહું છું કે એ લોકો મેરેજ થયા હતા ને ત્રણ વર્ષ પહેલા, તમે અમે ત્યારે છે ને આજ ટાઈમે જયપુર ગયા હતા. બોલો,
હા, ત્રણ વર્ષ થઈ ગયા.
ત્રણ વર્ષ થઈ ગયા એને.
એક્ઝેક્ટ ત્રણ વર્ષ જ થયા, ડિસેમ્બરમાં ગયા હતા.
હા, ડિસેમ્બરમાં આજ તારીખ ઉપર અમે ગયા હતા, જયપુરમાં ફરતા હતા અને અત્યારે જો અહીંયા બેઠા છે ઠંડી.
ગરમા ગરમ જો મોમોસ મગાવ્યા છે અને વરાળ નીકળે છે જો. અને મગાવ્યું છે કુનાફા વિથ ટ્રિપલ ચોકલેટ. પહેલી વાર ટ્રાય કરે છે આ લોકો. રિવ્યુ આપો, કેવું છે?
હજી ચાખવા દે. તે ખાઈ લીધું છે અમારે પેલા?
નહીં, મેં તો નહીં.
તો બધા પહેલી વાર ટ્રાય કરે છે
કુનાફાનું હમણાં બહુ ટ્રેન્ડમાં છે.
કુનાફા.
ખાઈને ગયો. જો કે અમારા હારે ફોરેનર છે એટલે એ લોકોએ ટ્રાય કર્યું હોય કદાચ.
ના, we try first time.
Okay, કેવા છે રિવ્યુ ભાઈ? Payal <laughs>
Nice.
સારા છે.
બોલતા નથી એટલે રિવ્યુ
ના, સારું છે.
સારું છે ને તો વાંધો નહીં.
હમ.
કેવું છે મોહિત?
આ પેલી અમે સેવઈઓ બનાવી ને એની.
એવું એવું છે તો અગાઉ કેમાં? તો અત્યારે મગાવ્યું છે જો સ્ટ્રોબેરી વિથ ટ્રિપલ ચોકલેટ. તો ફાઇનલી આપણે જો ઘરે આવી ગયા છે અને રાતના વાગી ગયા છે બે. ખાલી પ્લાન એવો હતો કે જમીન ક્યાંક બેસશું અને મળી લેશું, કારણ કે એ લોકો હમણાં ફોરેનથી હજી નવા નવા આવ્યા છે કેનેડાથી, એટલે કીધું કે મળીએ.
ઘણા સમયથી મળ્યા ન હોય એટલે તો વાતોચીતી એટલી જામી ગઈ, નાસ્તા પાણી એવા જામી ગયા કે રાતના બે વાગી ગયા, બોલો. અને એ હજી ઊભું થવાની ઈચ્છા તો નહોતી, પણ હજી એ લોકો આવ્યા જ છે, તો કીધું તમે આરામ કરો ને અમે આરામ કરીએ. I hope કે તમને આજનો મારો આ બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો શું કરવાનું તમને ખબર જ છે. લાઈક કરી દો, કોમેન્ટ કરી દો, મિત્રો સાથે શેર કરી દો, ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દો, યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઇબ કરી દો. મળીએ નેક્સ્ટ વીડિયો, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.